એ માસી, કાંઈ ખાવાનું હોય તો આપો ને, બહુ ભૂખ લાગી છે.
આ એક જ ઘર ચડ્યું, આ બાજુમાં ઘર છે, ન્યા નો જવાનું.
તો માસી દિયો ને, બહુ ભૂખ લાગી છે મને,
એ હું કોઈની માસી નથી. માસી વાળીનો એવો મોટો અને દેખાતું નથી.
દિયો ને.
આ હજી આ રાંધવાનું બાકી છે, હજુ લોટ બાંધવા જાઉં છું. હાલી નીકળા છો તે અહીંયા.
પણ રાતનું પડ્યું હોય દિયો ને, બહુ જ ભૂખ.
અમે રાતનું કઈ રાખતા જ નથી, ફેંકી દઈ. નથી કઈ ખાવાનું, આગળ વધો. હાલો.
એ માસી એવું ન કરો ને, દિયો ને.
એ તું મને માસી નો કે.
એટલે પણ હું અત્યારમાં દેખાડા કરો બે કઈક હોય દેને કઈક.
આ હું દઉં? હજી તો લોટ બાંધવાની તૈયારી કરું છું, રોટલા બનાવવાની તૈયારી કરું છું.
બિચારો ભૂખ્યો થયો હશે.
તો મારી આટલું થયો છે?
એ ભાઈ, મને બહુ જ ભૂખ લાગી છે, થોડું ખાવાનું દિયો ને મને.
હાનનું કઈ ન વીજ્યું ઓલું પંજાબી શાક બાક?
કોણે વધાર્યું તું તમે?
હા તો વીજ્યું હોય તો
રોટલા હોય તો હાલશે.
અને આવા તો રોજ આવ્યા રાખે એટલે
દેવા, એમાં કઈ ના ન પડાય.
જો આમ ડેલી ખુલી હે, જે ડેલી આવ્યો ને ડેલી પાસે નીકળો. હાલો.
હા ભાઈ, દિયો ને તમે.
એલા જાને ભાઈ,
નથી બનાવ્યું, જા જા.
હવાર હવારમાં દી બગાડવા આવા નવા હાયલા આવે હે. ભૂખ લાગી મારી હાટુ ભીખોરી હતો. અને તમારું આ દાંતણ ક્યારે પતશે હવે?
હજી તો આટલું જ જીવ છે.
હા તો ઈનુંય દાંતણ કરતા કરતા જાઓ ને દૂધની થેલી લેતા આવો, જાઓ તો હું રોટલી બનાવી નાખું.
લે, હું થયું ટકા? કેમ રોવે હે તું?
ખાવાનું લેવા ગયો તો ને તો મને ખાવાનું નું આપ્યું
કોણે?
ઓલા માસીએ.
અરે રે, કાઈ વાંધો નહીં, કાઈ ઉપાધિ કર મારી. બે જા, બે જા, તું બે જા, તું બે જા. તું ચિંતા હું કરસ? હું હો ને, હું તને ભીખ માંગીને ખવડાવીશ. શું ખાવું હે તાર, બોલ.
મને મારે રોટલો હોય ને તોય હાલશે મને.
અરે હમણાં તારા હાટુ તાજી તાજી ક્યાંકથી રોટલી માંગી આવું. તું ખાલી મને કે, હું તો બેઠી હું આવડી મોટી તારી વાહે. તારે રોવાનું નહીં, તું રો નહીં, મને નો ગમે, મને દુઃખ થાય અહીંયા.
પણ ગાંડી, મને ભૂખ એવી લાગી છે, રહેવાતું નથી, શું કરું મારે?
અરે તારે હું ખાવું હે તું બોલ એમ કહું છું તને. કાજુનું શાક ખાવું હે? કાજુનું શાક લઈ આવું તારા હાટુ.
ના ના, એવું કાંઈ નથી ખાવું.
તારી વાહે તો હું મોટી bhikhari બની જાઉં, સમજો તું?
હારું હાલ, હું જાઉં છું, તારા હાટુ હમણાં લઈને આવું.
એ હો.
એ બેન, એ બેન, દયા આવતી હોય તો એકાદ રોટલીનું બટકું આપી દ્યો, બે દીથી ભૂખ લાગી છે. એ છે કોઈ? એ ભગવાન, એ ભગવાન, રોટલી દઈ દ્યો, શાક દઈ દ્યો, ઘરમાં હોય ઈ બધુંય દઈ દ્યો, ભૂખ લાગી છે બેન.
રોટલી ખાલી પડી છે, જોતી છે?
હા દઈ દ્યો, મારા પેટના જીવડા ભૂખા થયા છે. જો મારા પેટના જીવડાને હક થાહે તો તમારા પેટના જીવડાને હક થાહે હો. દ્યો
મારા જીવના જીવડાના હક થાય ને તોય બસ છે.
દ્યો દ્યો, ભગવાન તમારું ભલું કરશે.
અને આમ જો, આજ જ દઉં છું, દરરોજ દરરોજ નહીં દઉં હો હું.
એ બેન, કોઈ દી ભિખારીને જાકારો ન દેવાય.
કા હું કરવાનો દે? એને તો એક દીધી તો બીજી દી.
હું આ માથાકૂટ કરો હો? કાંઈક હોય તો આપો ને બિચારીને.
એ બાપા, મને ખાવાનું દઈ દ્યો, ભૂખ લાગી છે.
કાંઈક ખાવાનું પડ્યું હોય તો વહુ બટા આપો ને, બિચારી ભૂખી હશે.
હા વાંધો નહીં બાપુ, રોટલા પડ્યા છે.
હા તે આપો આપો, આપણને માતાજીએ ઘણું આપ્યું, ભગવાન માતાજીએ, આપણે પાર નથી. તમે તમારે આપો, એમાં આપણું કાંઈ ખૂટી નહીં રહે.
અરે ભગવાન તમને જાજુ દેશે.
એમ નહીં બટા, કામે વહી જતી હોય ક્યાંય,
કામે તો ક્યાં મને કોઈ રાખે નહીં, અમને ભિખારીને કોણ કામે રાખે બાપા, કોઈ રાખતું નથી મને.
બધાય કામે રાખે. અત્યારે નકર શું કામ કરતા હાલ આવતો હોય હું એટલે.
ના એવું તો કાંઈ નથી.
હા આપો આપો,
ભગવાન તમારું સારું કરશે. મને એક ગ્લાસ પાણીનો પાઈ દ્યો ને, હું તડકાની રખડીને આવી છું ને એટલે હો.
જોઈએ ને બાપુ.
હા પાઈ દો બટા.
પાણી પાવ, તમને પૂઈન મળશે. ભગવાન તમારા ઘરમાં દૂધ જેવો દીકરો દેહે.
હાલ્યો, એ તો અમારા કરમ હારા આઈ છે ને તોય દે.
હાલ્યો, એ હારું તે હો, આભાર તમારો. હાલો તે.
આભાર. આવું તમને આવડે ભિખારણ્યુંને?
હા, ભિખારણું ને બધું આવડે અમને. તમે હારું ખવડાવો પીવડાવો તો અમે તમને હારા આશીર્વાદ આપી, અને અમારું પેટ ઠરશે એટલે તમારું ઠરશે ને તમારા ઘરે દીકરાના દીકરા થાહે.
બરોબર. હા હા,
એ બાપુ, તમે ક્યાં હદાયની માથાકૂટમાં પડો છો? હવે આવી જુવાન છોકરી કામ ધંધો કરી શકે એમ છે તોય ભીખ માંગે છે. નવા નવા નીકળી જ જાય છે.
હે એ તો બટા હારો થોડા આવે.
આ શું અત્યારમાં હાર વહુ બે વાતનું વડા કરવા બેહી ગયા?
લે
અરે એક જાય તો બીજું આવે. આ ગામમાં કોઈ bhikhari ક્યાંથી આવી ગયા છે કે ખબર નથી પડતી.
એટલે તે કઈ આપ્યું કે નહીં?
આપ્યું ને બે રોટલા.
શું આપ્યું? બે રોટલા?
હા.
હવે તે બે રોટલા આપ્યા એમાં કઈ મોટો પહાડ નથી કર્યો.
હવે હાથ પગ હાલતા હોય ને તો હાથે કમાવાય, ભીખ માંગીને હું કામ રહેવું જોઈએ?
હા તે આપ્યું એમાં શું થઈ ગયું? ભગવાને આપણને દીધું એ દેવામાં શું વાંધો છે?
હા, એ જ મેં કીધું, મેં કીધું ભગવાનને આપણને ઘણું કીધું, ત્યાં થોડું જજુ આપ્યું તો આપણું કાંઈ ખૂટી નહીં રહે.
હા
અને શાંતિથી વાત કરાય, આમ કૂતરા મીંદડા ઘોડે ભડે એમ બાજ બાજ કરતા હોય નકરા.
પણ એની હારે એમ જ વાત કરવી પડે બાપુ. આજે એક દી આવે ને ત્યાં વળી પાછા કાલ આવીને ઊભા રહે.
હવે
આજ તો એમ કે રોટલો આપો, કાલ સવારે એમ કે તમારા ઘરેથી એક ઠામડું આપો, કાલ સવારે એમ કે તેલનો ડબ્બો આપો.
હવે એવું ન માંગે. તું લાગી હો તેલનો ડબ્બો ને આમ તે તેમને.
જો શાંતિ થોડીક રાખો, શાંતિ રાખો.
માગવાવાળા બધુંય માગે.
અને સાંભળો, હું જાઉં છું, ઓલો સબૂતરો બનાવ્યો હે ને ત્યાં જાઉં છું.
હા હા
ત્યાં ઓલા દાણા નાખવાના છે સબૂતરા માથે, તે એ કામ મને આપ્યું છે ગામના એ બધા, એટલે હું સબૂતરે જાઉં છું.
હા
પછી તમે બે હે ને વાડીએ જાયજો, અને બાજતીના નહીં, જ્યારે હોય ત્યારે બાજ બાજ કરો.
હા તો
આ બધું ભેગું થયું ને બાજ બાજ કરશો તો વહી જશે ઘરમાંથી, લક્ષ્મી ટકે નહીં બાજ બાજ કરવી તો.
એવું?
હા
ઘરની લક્ષ્મી તો હું છું બાપુ.
હા, પણ બટા તમે લક્ષ્મી જ છો, એટલે તમારે ન બધાય ને આને ન બધાય, હેપીને રહેવાય એટલે બધી.
છે સમજાણો ને?
હા, લ્યો હું જાઉં છો.
હા. કોણ આવ્યું તું અને બીજું? હે, કોણ આવ્યું તું?
હું છે?
ઓલો કાલ હતો ઈ?
કાલ ક્યાં હવારમાં નતો આવ્યો?
એટલે હા, એટલે મારે ભૂલાઈ જાય.
હવારમાં આવ્યો તો ઘડીકથી તો એક સોડી આવી.
તો ઈ કઈ ક્યાં ગઈ?
એ તો આમ ગઈ છે.
હા તો મારે જોવા જાવું અહીંયા.
તમારે હું સોડી વાળા જોવા જવું છે?
જાવું તો એ જ તે નહીં, હું કરે રોટલી ને એનું બધું.
તો હું આવીશ હારે.
હાથે હાલ
હાલો.
પણ
હું પણ હાકલ હાલો.
કરતી
એ ટકા, હવે શેનો રોસ? લે તારા હાટું હું ખાવાનું લઈ આવી, હાલે રોટલી.
લઈ લઈ.
એટલે આમ ઉતાવળે હાલ ને.
અરે પણ હાલું છે, એમાં બાવડો પકડી ઢવડો છે. ઊભા તો રહ્યો.
જો આમ રહ્યા.
દેખાય એમાં બેઠાઈ.
હું શું કઈ પાડો સૌ?
અરે કહું છું
જોવું છે આજ શું કરે છે.
એ હવે શેનો રોસ તારા હાટુ? જો હું રોટલી લઈ આવી, હાલે ખા, તને ભૂખ લાગી હે ને?
ના ગાંડી, હું પેલા તને ખવડાવીશ.
અરે તું ખા, તને ભૂખ લાગી હે, હું તો મારું પેટ ભર લઈશ. તારું પેટ ભરાઈ જાય ને તો હું તો રાજી હો, હું તો ખુશ હો કે તું શાંતિથી તારું પેટ ઠાર એમ કહું છું હું તને. અને હું તો તારી જન્મ જન્મની તારી સંગાતી હો, હજી તો મારે હાથે હાથ જન્મ તારા ભેગું રહીને ભીખ માંગવી છે.
ઈ તારું હાસુ હો ગાંડી.
તો
લાય પેલા હું તને ખવડાવું.
ના ના, પેલા તું ખા.
ના, એમ નો મન ભાવે.
તો હું તને મારા હાથેથી ખવડાવીશ, હાલે તું ખા.
હાલે પેલા તું ખા.
આમ જો તો એ લો કેવા બે પ્રેમથી ખાય છે, એકબીજાને કેવી બે રોટલી ખવડાવે જો ને, કેટલા પ્રેમથી બે એકબીજાને બટકું ખવડાવે છે.
હા હા, તે હું ઈ જ કહું છું
હું તમે ઈ કહો છો?
કે ઈ પ્રેમથી કેટલા રહેશે, નથી એન પાસે કાંઈ તોય.
હા તો
શું તો
મને સમજાણું નહીં, ચોખવટ પાડીને વાત કરો.
ચોખવટ પાડીને એમ કહું છું કે ઈ બે ભીખ માંગે છે કેટલો હેત પ્રેમ છે તારામ છે ઈ કાંઈ.
હાલે ગાંડી, એક બટકું ખા.
ભલે સૂકી રોટલી એ ખાઈ હી, પણ આમાંય પેટ ઠરે છે આપણા બેયનું.
તું મને મૂકીને જ નહીં વઈ જા ને.
હું તને ક્યાંય મૂકીને નથી જવાની, તું મને મૂકીને ન વહી જાતો. હું તારી હારે આ સૂકી રોટલી ખાઈને મારું જીવન ગુજારી લઈશ, હું આખી જિંદગી કાઢી નાખીશ. બસ તું માર ભેગો આમણાં આમ રહેજે, ભલે હું તને માંગીને ખવડાવીશ, હું ગમે ત્યાંથી ભીખ માંગી આવીશ તારા હાટું, તું ખાલી ભેગો રહેજે.
તું જો એકા બીજી રોટલી ખવડાવીને એમ કે તારી હારે હુકી રોટલી મને મીઠી લાગે છે, અને તને હું બત્રી ભાતના ભોજન લાવીને દઉં છું તોય મોઢું તો કોઈ દી સારું રહ્યું જ નહીં તારું.
કા તમે એવું કેમ કહો છો? હું તમારી હારે પ્રેમથી નથી રહેતી?
રહ્યો પ્રેમથી રહેતી હોય તો આમ હોય.
તો તમારી હારે બાંધો છો?
પૈણો તો હું કેવો હતો ને અત્યારે ત્યાં માથે આમ હાથ ફેરવી ફેરવીને વાળ કાઢી નાખ્યા મારા.
એ તો મારો પ્રેમ છે.
શું પ્રેમ હોય?
તમને આમ હાથ ફેરવું ને ત્યાં લગી મને આમ શાંતિ ન મળે. જો તો ખરા, હું જોઈ લે, તમે જોવો કેવી હાચવી છે ઓલીને.
જોઈ લે, જન્મો જન્મના વસન લેશે.
અને તમે તો આ ભાવમાં જ એમ કહો છો મરી જા તો હારું.
આ તો છુટકારો મળે તો કાંઈ નહીં.
હે, આ તમારો પ્રેમ.
હું શું કહું છું, હવે તું હે ને માર ભેગો જ રહેજે, તું ક્યાંય એકલો નોખો ન જાતો.
હા.
હું તારા હાટું ભીખ માંગીને આવીશ અને તને ખવડાવીશ, તારે મારાથી નોખું નહીં પડવાનું, હો ને?
ના ના ગાંડી, હું તારા ભેગો જ રહીશ.
હા બસ, તું મારા ભેગો રહીશ ને તોય મને શાંતિ હે, ભલે તું ક્યાંય ન જાતો. મારે એક રૂપિયો ન જોતો, હું પૈસાય માંગી આવું, હું ખાવાનુંય માંગી આવું, બધુંય માંગી આવું હું, ખાલી તાર મારે ભેગું રહેવાનું, મારે બીજું કાંઈ એટલે કાંઈ તાર પાસે નથી જોતું. તું આમ રોસ નહીં, મારાથી જોવાતું નથી.
પણ ગાંડી શું કરવું મારે?
રોમાં હાલ હવે ખાઈ લે, ખાતા હોય ને ત્યારે રોવાય નહીં.
હાલે.
હાલે.
જોયો ને એ બેયનો પ્રેમ. ભિખારી છે તોય કેટલો પ્રેમ કરે છે.
દેખાય હે મને, હું કઈ આંધળી નથી. નથી કઈ મને પટ્ટી બંધાઈ ગઈ છે એની.
આંધળામાં તારામાં કઈ જાજો ફેર નથી, નથી હારી રોટલી ઘડતા આવડતું.
તો એ બે મારા હાથની રોટલી જ ઘડેલી ખાઈ છે. જોવો પેલા
હા તો એને જો પેટમાં ન દુખે ને તો મને કીજે.
પૂછતા હો દીકરી, જાઓ પેટમાં દુખ્યું કે નહીં?
ઈ કેરના એમ કે છે ને પેટ ઠરે પેટ ઠરે, ઈના પેટે જો ઊભી બળતરા ન આવે ને તો મને કીજે.
કેમ એમાં ઝેર નાખ્યું છે?
ઝેર નથી નાખ્યું, મોવણ નથી નાખ્યું એટલે.
એટલે મોન નો નાખી એટલે પેટ બળે.
હા કોરી બિચારી ક્યાં લગાય? અરે કાંઈ કોઈ સાઈઝ દે બિચારાને, પોતે લીટર લીટર સાઈઝ ઢૂહી જાય.
તમને દયા આવે છે? તમને દયા આવે છે?
હા
હા તો દુકાનેથી લાઈન દઈ આવો.
એટલી બધી નથી આવતી.
હા તો બસ શાંતિ રાખો. તમે મને અહીંયા ખીજાવા આવ્યા હો કે દેખાડવા લાવ્યા છો કઈ રીતના રે હે?
હાલ અહીંયા જવું છે, એને પ્રેમ જોવા જવું.
ન્યા હું લેવા જવું?
હાલ.
પ્રેમ પણ એનો હું જોઈ છે આપણે?
હવે તો તારું પેટ ઠરી ગયું ને?
હા ગાંડી.
હવે તો તને ભૂખ શાંત થઈ ને?
થઈ ગઈ.
જો હું તને હજી એકવાર કહું છું કે હું તારી હારે જ જીવીશ અને તારી હારે જ મરીશ. આપણે બેને હારે જ જીવવું હે ને હારે જ મરવાનું ને હારે જ ભીખ માંગવાની, હો ને?
હા.
હાલ તે ઊભો થા, હાલ આપણે જાય.
હું છે
એ ઉભા રહ્યો ઉભા રહ્યો. વાહ ભાઈ વાહ, એટલે પણ સંપલ તો લાય.
આલ્યો ને, પણ તમે પણ સપ્લાય કાઢી નાખો છો.
હું ભાઈ તમારું નામ છે?
tako.
તમારું નામ?
તારું બેન
વર્ષા.
બાકી આમ જો ખરેખર તમારા પ્રેમને આમ જો ધન્યવાદ દેવો પડે હો. શું તમારો પ્રેમ, ભગવાને ભલે તમને કાંઈ આપ્યું નથી, પણ નો આપ્યું હોવા છતાં તમે આમ જો પ્રેમ કરો છો. આમ જો કદાચ આમ જો જેને આપ્યું છે ને એના પ્રેમની માથે તમે આમ જો ડંકા વગાડ્યા હો. હવે
ભાઈ એમ નહીં વાત. એલાવ મોટી વાત તો ઈ કહેવાય કે એકબીજા પાસે કઈ છે નહીં તો એકબીજાનો સાથ કેવો દેશે?
હા,
આવા દુઃખમાં એકબીજાની ઢાળ બનીને બે ઊભા રહેશે.
અને આમ જો ભગવાન માતાજી તમારી જોડી અમર રાખે હો.
આમનામ જ તમારો બેનો પ્રેમ બન્યો રે અને આમનામ તમે બે હસતા જ રહ્યો.
ઉપાધિ ન કરતો ભાઈ, જેદી તને ક્યાંય ખાવાનું ન મળે તે જ મારી ડેલીએ વિયો આવજે.
પણ ભાઈ આ બેન મને ખાવાનું નથી દેતા.
ઈ હવે નો ના પાડે.
ભાઈ ભૂલ થઈ ગઈ મારી, મને ખબર નહોતી ને એટલે મારી કીધે ઈ બોલાઈ ગયો.
કોઈ દિવસ ભૂખા હોય ને એને કોઈ દી જાકારો ન દેવાય.
આમ જો હું કહું તમને કે તમારે કદાચ બેન આમને મજા ન હોય તો તમે તમારે તમે આવજો મારી ડેલીએ, હું તમને આપીશ.
હા વાંધો નહીં ભાઈ.
શું બોલ્યા? હું બોલ્યા તમે?
એટલે એ તો આ નો આવી શકે તો આને દેવું પડે ને.
કાંઈ આવવાની જરૂર નથી, હું દઈ જઈ આવીને ભીખ એને.
હા તો દઈ જજે.
વાહ વાહ વાહ.
તમે બે બહુ હારા હો, બેય માણા દિલના હારા હો. હું તો કહું ભગવાન તમારી જોડી અમર રાખે.
હા, એવા તમારા સારા આશીર્વાદ.
ઈ તો જોઈએ.
તમે અમને રોટલી ખવડાવી છે એટલે અમે તમારા ઘરનું ગણ ન ભૂલી. ભાઈ, એક રોટલી ખાઈ તમારા.
બરોબર છે.
એમાં એવું છે, બે માણા હારે આવી જાય તો હું રોટલી ને શાક બેય તમને દઈશ, પણ તમે બેન એકલા ન આવતા હો.
હા વાંધો, હા વાંધો નહીં. એ તો અમે બે હવે હારે રહેવાના વચન લઈ લીધા હે. કા હારે જાવશું હવે.
અમે બે હારે જ આવશું.
હવે એને એકલા હું ક્યાંય નહીં રહેવા દઉં.
ના ના, ભગવાન માતાજી દૂધના ફીણ જેવો દીકરો તમને દે.
હા વાંધો નહીં.
સારું સારું ભાઈ, ભગવાન તમારું સારું કરે.
સારું હાલો, ભગવાન તમને દૂધના ફીણ જેવા દીકરા આપે એવી હું પ્રાર્થના કરીશ હો. સારું હાલો તઈ આવજો.
હા, આવજો હો.
હા હા,
સારું ભાઈ.
હા,
હાલ અમે જોયું ને એ બેયનો પ્રેમ, તો હાલ આપણે એવી ઘોડે જિંદગી જીવવાની.
તો હું આય કેવી જિંદગી?
નાખ હાથ આમાં, હાલ.
હા, પણ કેવી જિંદગી?
એ.